નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે ગણિત, તેમાં પ્રકરણ બે, પ્રકરણનું નામ છે બહુપદીઓ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવાનો આપવાનો નથી. સૌપ્રથમ આવી સ્ક્રીન જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ દસ પર ક્લિક કરી ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. તે પહેલાં અહીં જે અધ્યયન અધ્યયન મુદ્દા આપેલા છે તે આખું જે આ બહુપદીનું આખું ચેપ્ટર છે તેનો આખો સારાંશ, એટલે કે તેના સૂત્રો સહિત સમજૂતી સહિત અહીંયા આપેલું છે અને તે ટૂંકમાં આપેલું છે, એટલે આટલું તમે સમજી લેશો તો આખું ચેપ્ટરની તમને માહિતી મળી રહેશે. તો આ ધ્યાનથી તમારે જોવાનું છે, વાંચી લેવાનું છે, સમજવાનું છે. શરૂ કરીએ છીએ સોલ્યુશન. તેમાંનો વિભાગ એ પહેલું છે, આકૃતિમાં દર્શાવેલ વાય બરાબર પી એક્સના આલેખનને કેટલા વાસ્તવિક શૂન્યો છે? ઓપ્શન એ ત્રણ. નીચેનામાંથી કયો આલેખ દ્વિઘાત બહુપદીનો નથી? Option D. ત્રીજામાં ઓપ્શન સી, ચોથામાં ઓપ્શન ડી આવશે, પાંચમામાં ઓપ્શન એ, છઠ્ઠામાં ઓપ્શન ડી, સાતમામાં ઓપ્શન ડી, આઠમામાં ઓપ્શન સી આવશે. નીચેના વિધાન સાચા બને તેમ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. નવમી ખાલી જગ્યામાં પંદર આવશે, દસમામાં એક, અગિયારમામાં એન, બારમામાં પરવલય, તેરમામાં માઇનસ વન માઇનસ એકના છેદમાં બે, ચૌદમામાં માઇનસ ત્રણ, પંદરમામાં માઇનસ બે, સોળમામાં શૂન્ય. ખરા ખોટા સત્તરમું ખોટું છે, અઢારમું ખરું છે, ઓગણીસમું ખોટું, વીસમું પણ ખોટું છે, એકવીસમું ખરું, બાવીસમું ખોટું, ત્રેવીસમું ખરું, ચોવીસમું ખોટું છે. નીચેના પ્રશ્નના એક વાક્ય અથવા શબ્દમાં અંકમાં જવાબ આપવાનો છે. તો અહીંયા જે સૂત્ર આપેલું છે નો આલેખનો પ્રકાર જણાવો, તો નીચેની તરફ ખુલ્લો પરવલય. છવ્વીસમું છે, તેનો જવાબ એક આવશે.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસની અંદર એક આવશે, ત્રીસમાંની અંદર કૌંસમાં બે, શૂન્ય. તો મિત્રો, અહીં જે સોલ્યુશન આપવામાં આવેલું છે તમારા ફક્ત સોલ્યુશન પૂરતું જ છે. તમારે જાતે ગણતરી કરી અને લખવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. એકત્રીસમું છે, શૂન્યોની સંખ્યા એક આવશે અને કૌંસમાં ત્રણ અને શૂન્ય લખી શકશો. બત્રીસમું છે, આ રીતે જવાબ લખી શકશો. વિભાગ બી, ગણતરી કરીને ટૂંકમાં જવાબ આપવાનો છે. તો આ નીચેની આકૃતિમાં કોઈ બહુપદી પીએક્સ માટે વાય બરાબર પીએક્સના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં પીએક્સના શૂન્યોની સંખ્યા, તો અહીંયા શૂન્યની સંખ્યા શૂન્ય છે, અહીંયા શૂન્યની સંખ્યા આ એક છે, ત્રીજાની અંદર શૂન્યની સંખ્યા બે છે અને ચોથાની અંદર શૂન્યની સંખ્યા આ નીચે છે, માટે એક આવશે. પાંચમાની અંદર શૂન્ય છે, છઠ્ઠામાં એક છે, સાતમામાં એક, આઠમામાં ત્રણ છે, એક, બે અને આ ત્રણ, નવમાની અંદર પણ ત્રણ છે, દસમાની અંદર બે છે. ચોત્રીસમું, નીચે દર્શાવેલ બહુપદીના શૂન્યો શોધો તથા શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. અહીંયા x square plus nine x plus વીસ, તો શૂન્ય બરાબર તેને પદ સાથે સરખાવવાનું છે. આ જે પદ છે તો આ વીસ છે, તો વીસના એવા ગુણાકાર કરવાનો છે. કોઈ એવા કયા બે અંક લઈએ તો પાંચ ચોક વીસ, તો તેનો સરવાળો કરતા નવ આવશે, તો પાંચ અને ચાર એક્સ. આ રીતે આગળ વધતા શૂન્યનો સરવાળો આપણને આ રીતે મળશે. શૂન્યનો ગુણાકાર જે બીજું સમીકરણ, આ બંનેને સરખાવતા આપણને આગળ ખ્યાલ આવશે. તો મિત્રો, આ દરેક વિડીયો છે તે ગણિતના કોઈ પણ વિડીયો હોય તે તમારે બેઠા ઉતારો કરવાનો નથી, સમજવાનો છે, જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ આ બધા વિડીયોનો સહારો લેવાનો છે, કારણ કે ગણિત એક એવી વિષય વસ્તુ છે જે તમારે જાતે ગણવી પડશે, સમજવી પડશે, પ્રેક્ટિસ કરવી પડશે. જો તમે બેઠો ઉતારો કરશો તો તમને કંઈ સમજાશે નહીં. આ ફક્ત તમારા સોલ્યુશન પૂરતું જ છે, માટે તમે જોઈ અને તમારો જવાબ યોગ્ય છે કે નહીં, અથવા તો તમારે અમુક વસ્તુ ભૂલાઈ જતી હોય અથવા સરખાવવું હોય તો જ વિડીયોનો સહારો લેવાનો, બાકી જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. તો આ પ્રમાણે તમે દાખલા છે તે તમામ દાખલા ગણી શકશો. પાંત્રીસમું છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો અહીંયા ત્રણ ત્રણ અને ત્રણ સંખ્યા આપેલી છે, તેની આ રીતે આપણે દ્વિઘાત બહુપદી મેળવી શકીએ. બીજાની અંદર ચાર અને પાંચ, ત્રીજાની અંદર માઇનસમાં એક દૂત્યાંશ અને ફરીથી એક દૂત્યાંશ, આ બંનેને સરખાવવાનું છે.
મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન મેળવી શકશો, જેમાં પીડીએફ અને વીડીયો તમને મળી રહેશે. મિત્રો, આ વીડીયો તમને સારો લાગે તો લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને કોમેન્ટમાં જણાવશો. હવે વિભાગ સી છે, તેમાં છત્રીસમું છે, બહુપદી પીએક્સ બરાબર x square minus five x plus six ના શૂન્યો એ અને બીની કિંમત શોધ્યા વગર નીચેની કિંમત શોધો. તો આ પહેલું છે, આ રીતે તમે ગણતરી કરતા જવાબ પહેલાનો પાંચના છેદમાં છ અને બીજાનો જવાબ તેર મળે છે. ત્રીજાની અંદર તેનો જવાબ પાંત્રીસ મળે છે અને ચોથામાં તેનો જવાબ સત્તાણું મળે છે. પાંચમાની અંદર તેરના છેદમાં છ અને છઠ્ઠામાં ત્રીસ જવાબ મળશે. હવે સાડત્રીસમો છે, પુલ પરથી પસાર થતી વખતે આયુષે નોંધ્યું કે પુલનો આકાર ગણિતમાં અભ્યાસ કર્યો હતો તેવો જ છે. તો પુલનો આકાર કઈ બહુપદીનો આલેખ રજૂ કરે છે? તો બી દ્વિઘાત. બીજાની અંદર ઓપ્શન એ આવશે, ત્રીજામાં ઓપ્શન ડી આવશે. આ જે દાખલા છે તે તમારે ગણવાના છે, ત્યારબાદ તેનો જવાબ મેળવવાનો છે. સીધે સીધું બી એ સી ડી લખવાનું નથી. વિભાગ ડી છે આડત્રીસમું, બહુપદી સર્વત્ર હોય છે. તે બીજગણિતના અભ્યાસમાં, પૃથ્થકરણમાં અને ઘણી ગાણિતિક સમસ્યાઓના ઉકેલમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. બહુપદી વિવિધ વક્ર સમજાવવા એન્જિનિયરો રોલર કોસ્ટરના વિવિધ વળાંકોને ઓળખવા માટે બહુપદીનો ઉપયોગ કરે છે. આપેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલું છે, પહેલામાં ઓપ્શન સી ત્રિઘાત આવશે, બીજાની અંદર ઓપ્શન સી આવશે, ત્રીજાની અંદર ઓપ્શન એ આવશે, ચોથાની અંદર ઓપ્શન સી. તો બાળમિત્રો, અહીં આપણા વીડીયો છે તેનું સોલ્યુશન પૂર્ણ થાય છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.